આ તરફ બનાસકાંઠામાં વરસાદ વરસતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. ખેડૂતોના ઉનાળુ પાકને વરસાદના કારણે નુકસાન પહોંચ્યું છે. આંબાની વાડીમાં પવન અને વરસાદના કારણે કેરીઓ નીચે પડી ગઈ. પાંચસો જેટલા વૃક્ષો પરથી કેરીઓ નીચે ગરકાવ થઈ ગઈ છે. કેરીના પાકને નુકસાન પહોંચતા ખેડૂતોની હાલત હાલ તો કફોડી બની. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો. સરકાર સહાય કરે તેવી ખેડૂતોની આશ છે.
અમે પાંચસો આંબા જેવા એવા મોટી આંબાવાડી રાખી હતી. તે અમારા સાત આઠ જેવો સાત આઠ લાખ જેવો ખર્ચ હતો. તેથી અમને એવું હતું કે અમે દસથી પંદર લાખની કેરી થશે એવું અમારે હતું. કાલ કાલે અચાનક એવો ભારે વરસાદને વાવાઝોડું આવી ગયું, તેવી રીતે અમારી કેરી બધી નીચે પડી ગઈ. તેવી અમારે બહુ ભારે નુકસાન થવાથી અમારે સરકાર સાથે એવી વિનંતી છે કે અમને સહાય આપે.
પાંચસો આંબા છે, તે રાત્રે અચાનક પવન આવી ગયો, તે બધી કેરીઓ પડી જઈ. સાત આઠ લાખનો ખર્ચો છે અમારે, પંદર લાખની આવક હતી. હવે અમને સરકાર બચાવો તો બચી શકીએ.
કેટલું નુકસાન?
નુકસાન છે પંદર લાખ ઉપરનું.
એમ હવે કેરીઓ બચી?
કેરીઓ નહીં બચી, બધી પડી ગઈ.
બધી પડી ગઈ, બનાસકાંઠાના પાલનપુરમાં મોડી રાતે ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. આ વરસાદ છે તે અનેક ખેડૂતો માટે આફત લઈને આવ્યો છે. પાલનપુરને અડીને જ એક પાંચસો કેસર કેરીના આંબાની વાડી હતી અને જે રીતે ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો અને આ જે આંબાઓના જે ઝાડ હતા, જે ઝાડ ઉપરથી તમામ જે કેસર કેરીઓ હતી તે કેસર કેરીઓ પડી ગઈ છે, જેના કારણે આ જે આંબાવાડી હતી તેના માલિક અને જે તેનું રખેવાળ કરતા હતા તેને બહુ મોટું નુકસાન પહોંચ્યું છે. જે રીતે હવામાન વિભાગે આગાહી આપી હતી કે બનાસકાંઠાના અનેક વિસ્તારોની અંદર ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસશે ને એ જ રીતે ગઈકાલે મોડી રાતે આ કમોસમી વરસાદ છે તે વરસ્યો હતો. વરસાદની સાથે સાથે અનેક વિસ્તારોની અંદર કરા પણ પડ્યા હતા. તો પવનની તીવ્રતા એટલી હતી કે જે આ પાલનપુરની અંદર આવેલી જે આંબાવાડી છે તે આંબાવાડીની ઉપર જે આંબાના વૃક્ષો પર જે કેરીઓ હતી તે તમામ કેરીઓ છે તે કેરીઓ પડી ગઈ છે, જેને લઈને જે ખેડૂત છે તે ખેડૂતને મોટું નુકસાન પહોંચ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે ભારે પવન સાથે વરસાદ વરસ્યો અને આજે આંબાવાડી હતી તે આંબાવાડીના જે પાંચસો જેટલા આંબાના જે વૃક્ષો હતા તે વૃક્ષો પર જે કેરીનો પાક છે તે તૈયાર થયો હતો, કેરી છે તે તૈયાર થઈ હતી, પરંતુ વરસાદ વરસ્યો અને આ તમામ જે તૈયાર થયેલી જે કાચી કેરી હતી તે કાચી કેરી નીચે પડી ગઈ છે, જેને લઈને જે આ જે આંબાવાડીની અંદર જે વેપાર કરવા માટે એક પટની વેપારીએ જે ઉધડ આંબા રાખ્યા હતા, સાતથી આઠ લાખ રૂપિયા જેટલું તેને ચૂકવ્યા હતા, પરંતુ જે રીતે આ વરસાદ વરસ્યો અને ભારે પવનના કારણે આ તમામ જે કેરીઓ છે તે કેરીઓ જમીનદોસ્ત થઈ ગઈ છે. જે જે પટની પરિવાર છે તે હવે આ જે નીચે પડેલી જે કેરીઓ છે તે કેરીઓ ઉચકીને એક ટોપલાની અંદર ભરી રહ્યો છે. પરંતુ હવે તેમનું કહેવું છે કે જે રીતે ભારે પવન સાથે વરસાદ વરસ્યો ને તેમને આશા હતી કે આ જે બારથી પંદર લાખ રૂપિયાની કેરીનો પાક છે તે ઉતરશે, તે હવે ઉતરશે નહીં, કારણ કે તમામ જે કાચી કેરીઓ હતી તે નીચે પડી ગઈ છે ને જેને લઈને આ જે પરિવાર છે તે પરિવારને મસમોટું નુકસાન થયું છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા નવ તારીખ સુધી Banaskantha જિલ્લાના વિવિધ વિસ્તારોની અંદર ભારે પવન સાથે કમોસમી વરસાદની જે આગાહી છે તે આગાહી કરવામાં આવી છે ને જેને લઈને જે જિલ્લાના ખેડૂતો છે તે ચિંતિત બન્યા છે. અલ્કેશ રાવ, ઝી મીડિયા.